દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે નાહી ધોઈને આપણે ઉઠી ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, નાસ્તો બાસ્તો કરી લીધો. હમણાં તો તમે જોતા હશો કેદુના વ્લોગ નહોતા આવતા. વ્લોગ ક્યાંથી આવે? આપણે ઉતારતા જ નહોતા. હમણાં થોડું ઓલું હતું આમ તેમ, એટલે છે ને વ્લોગ ઉતારતા નહોતા. એટલે હવે આપણે કાયમી કોશિશ કરશી કે કાયમી આપણો વ્લોગ આવે, તમને બતાવીએ અમે શું શું કરીએ છીએ એવું બધું. અને હમણાં આ ખીલબીલ થઈ ગયા છે આ લગ્નનું બધું ખાઈ ખાઈને, એટલે અમને વ્લોગ નહોતા આવતા. હવે આપણે કાંઈ વ્લોગ ઉતારવાની પૂરેપૂરી કોશિશ કરીએ કે તમને મજા આવે ને અમને મજા આવે. હવે આપણે જઈ દુકાન બાજુ મળીએ દુકાને જઈને. વ્લોગ ચાલુ કરીને ઉધરસ ચાલુ થઈ ને આપણે આવી ગયા આપણા ભાઈબંધની દુકાને. તો ભાઈબંધ શું કરે છે એ જોઈએ આપણે. શું હાલે ભાઈબંધ?
વટની વાતો હાલે અહીંયા તો,
વટની વાતું?
બીજું કઈ નહીં.
કેમ વટમાં શું કંઈ કરવાનું છે?
કરવાનું તો કેટલું છે,
કેટલુંય કરવાનું એમ? શું શું કરવાનું?
એમાં સમયની રાહ જોવી પડે. સમય સમય બલવાન છે.
સમયની રાહ જો, સમય સમય બોલવાનું છે એમને. વાર લાગશે પણ આવશે મજા.
તો મજા આવે ને કે બાર એમ ક્યાં થાય.
કેવો કોઈ ઉઈગો તમારો આજ સૂરજ?
અમારો સુરત તો ઉગેલો કાંઈ નહીં હોય.
કાયમી એમને. હાલો આમ ગરાક આવી ગયા, ગરાકને સમજાવી ગયો. આપણે પછી વાતું કરી. પાછા બેઠા છે ભાઈબંધ, ફાંકી બનાવી દ્યો. ઓય ભાઈબંધ,
હા ભાઈ,
હવે ફાંકી બનાવો ને ભાઈ આપણી.
આપણે એટલે 20 રૂપિયા થાય.
20 રૂપિયા ક્યાંથી છે? હેલો, તારી ખાવી ડીકે વ્લોગમાં કહી દે.
લઈશી 25 રૂપિયા બાકીના.
25 ને મારો ભાઈ 20 જ.
આ જાણીતાના સંબંધના હિસાબે તમારે મેં 20 લઈ
ના ના, સંબંધ એવા સંબંધ અમને નથી જરૂર. કહી દે, કહી દો ભાઈ. 20 રૂપિયાની ફાંકી તારી જ ખાવી છે ભાઈ. તાર ખવડાવવાનું થતું હોય તા પાડ.
ખવડાવી દે. અમારી કઈ શરત હોય એમને એમને થોડું કઈ ખવડાય.
હું શરત બોલી જાઉં તમારી શરત?
એ તમે સાંજે આવશે 10 વાગ્યા પછી અમે.
ઓ સાંજે 10 વાગ્યા પછી?
હા,
કાંઈ વાંધો નહીં, સાંજે 10 વાગ્યા પછી આવીએ આપણે.
અહીંયા કારણ કે ડિલક્સનો માવો ખાવો હોય ને ભાઈ, તો વેઇટિંગમાં વારો આવે તમારો.
હા, વેઇટિંગમાં વારો, શું વાત છે.
હા, અને આ સ્ટાઇલનો માવો બને તમે જોજો, પાર્સલ કેમ નખાય તમે જોવો કઈ જરીક.
હાલો બતાવી દે આપણે, બીજું શું હોય.
ઢાંકણા ઘા થઈ જાય છે, જોવો જ આ.
હા મોજા.
અને આમાં નાખ્યું પાન આપણે શું છે ને, ગાંજો નથી જડતો, નતો એ નાખી દે.
ગાંજો આપણે ક્યાંકથી ગોતતા આવી.
એ તમારો ખવાય સીજ છે કંઈ? છોકરાની જિંદગી બરબાદ કરવા ઊભા હો અત્યારમાં.
હા, મોજા બનાવ્યો ને માવો, કાઠિયાવાડની પ્રખ્યાત વસ્તુ ને એટલે માવો. હવે ફાકી સોરી નાખી. આ અમારી દુકાન, અમારા બેઠા માણસો અહીંયા બધા. જો આમ કાકા, જો પિચકારી મારી ને બાપુએ. King cobra.
छोटे राजा આવે છે, જો देखवा, देखा लो इसको, छोटे राजा आ रहा है जो।
છોટે રાજા આ રહા હે. હવે આપણે બેસી જઈ, ફાકી બાકી સોરી લઈએ, જોઈ લઈ, સોરી લીધી ને ભાઈબંધે ફાકી. હા મોજા, અરે પણ એની ફાકી સોરવાની આમ સ્ટ્રીક તો જુઓ તમે ખાલી, કાંઈ ન ઘટે ને.
क्या चाहिए तेरे को?
હિન્દી ને ગુજરાતી અટાણું બધું ભેગું હાલે ને અહીંયા, બાકી હું.
ચોર વિમલ.
હાલો ફાકી ખાઈ લઈએ આપણે. આમ જોવો ખાલી ફાકી. હા મોજા,
આના 25 રૂપિયા કાયદેસર લાગે.
લાગે ભાઈ લાગે. દીધા ભાઈ તમને 25 રૂપિયા, લો બસ.
ચલો મૂકો તો અહીંયા તમે.
ભાઈબંધ બેઠા હતા, એમાં જયભાઈ ઉઠીને આવી ગયા. શું કે જયભાઈ?
આટા મારી.
આટા મારી. શું કે તમારા ગામમાં વરસાદ?
વરસાદ ફૂલ હો.
ફૂલ વરસાદ એમને. વાવણી તો નથી થઈ ને હજી?
ના ના. જો
હોય. જો વિમલભાઈ આવી ગયા ને ઉઠીને. હાલો, શું જોતું ભાઈ તમારે?
બાસમતી રાઈસ.
હું વાત છે, બાસમતી રાઈસ.
હા જો મેહુલભાઈ, આવા જ સપના છે હવે જો.
કેવા?
આવા એ કે આવું અમારું કેદી થાય?
અરે આવશે ભાઈ, તમારો વારો આવી ગયો, અમારો વારો આવી જાય.
આવું કરવું એટલે એને વાર લાગશે કા?
વાર લાગશે પણ આવશે મજા ને. હાલો બાસમતી ચોખા આપી દે આપણે, એટલે વિમલભાઈ લઈને વયા જાય. બરાબર ને વિમલભાઈ? બરાબર ને?
ઉડે તો જ હા.
ઉડે તો જ આ. બાકી બાવરિયામાં ઘા બોલી દો વિમલભાઈ, બરોબર ને? હાલો વિમલભાઈને બાસમતી ચોખા આપી દે. બધા બેઠા છે ને આમ જો, આ આને કઈ ઘરે ખાવા નથી દેતા. હે, આ બિસ્કિટ ખાવશું તે અહીંયા એ હાથમાં હતાડ્યા.
ક્યાં હાથમાં?
સિદ્ધરાજ હતાડ્યા ને એ તો જો, એ તો હવે કોકની યાદમાં આવું પૂરું છે એનું તો ભાઈ.
હતા ખરી ભાઈ, ખબર નહીં ક્યાં
હવે મારે ભાભી કેદી આવવાની?
આવી ગયા છે મને
હવે આવવાના છે નહીં થોડાક દિવસમાં. મારા ભાભી આવું રોકાવા વયા ગયા, તેની યાદમાં આવું મૂંઝાઈ ગયો છે મારો ભાઈ. દુકાને બેઠા હતા, દુકાનેથી ઘરે આવી ગયા, 12:30 થઈ ગયા. પછી આપણે બ્લોગ નહોતો ઉતાર્યો. હવે ઘરે જમવાનું થાય છે ભાઈ, જમવાનું થઈ જાય એટલે આપણે જમી લઈએ. 12:30 થઈ ગયા ને ભૂખે બહુ લાગી છે. સવારમાં નાસ્તો થોડોક જ કર્યો હતો. તો આપણે મળીએ જમી બમીને પછી. આપણે જમી બમીને દુકાને આવી ગયા ને દુકાને આવીને પછી ભાઈબંધને કીધું તું જમતો આવ્યો, આપણે દુકાને બેઠા છે. હા, ફાકી બાકી બનાવી નાખીએ આપણે, ખાઈ નાખી ફાકી બાકી.
હાલો, તમારે ફાંકી ખાવી હોય તો મુરલીધર પાન જાય ને, કાંઈ ન ઘટે. હાલો, ફાંકી બાકી ખાઈ લઈ, આ ભાઈબંધ આવી જાય પછી આપણે જઈએ હોઈ જઈએ હવે. હાલો, આપણે મળીએ પછી. ભાઈબંધ આવી ગયો ને અહીંયા જ બેઠો હતો, આમ જોઈ ગયો. આ નવરા માણસ તો આ જ છે. પેલા તારો ભાઈબંધ બોલાવે, બોલાવે ભાઈ તને. અરે તારો ભાઈબંધ નથી લઈ
હાલે નીકળો તે હું
હાલી નીકળો. તારો ભાઈબંધ હતો કે હું?
ઓલો બોલાવે.
હું તો વાં વાઈટ જોતો હતો તારી, હું તો તારી વાં વાઈટ જોતો હતો.
ધ્યાનમાં જ છો તું, તું ધ્યાનમાં જ છો તું,
ઓલો ઓલો બોલાવે બોલાવે.
હું આખા ગામની ધ્યાનમાં છું, તમારે એકની ધ્યાનમાં નહીં.
મને ખબર છે
શું કે રવિભાઈ,
ઓલો બોલાવે પણ યાર તને.
તારે બધું હાલે હું છે ને
જો ઓલો બોલાવે.
શું કે દેવાંગભાઈ?
એક હાથ પલ
તા જ છે ને ગામમાં બીજું કોઈ નથી દેખાતું. અહીંયા તઈને જ બેઠા. હવે દુકાને ધંધા કરો, ધંધા હોવાના ધંધીના કરોમાં તમે. શું હાલે દેવાંગ માણાને? શું હાલે રવિભાઈ? શાંતિ. હાવ જમતા બમતા આવ્યા. દેવાંગભાઈ કંઈક બોલી ગયો તમે.
ઓલો બોલાવે તને
કોણ?
જાય બધા.
હા, એ તારો ભાઈ છે, બોલાવે જ ને મને, મારો દોસ્તાર છે તારો ભાઈ.
કરમરિયા. અરે યાર તું યાર
તો પછી
નથી ભાઈ, હવે જોતો ખરી, આમ જોતો ખરી.
તારી ભરતી એમ જ કરી યાર, મારો ભાઈ તો તું છો.
મારો ભાઈ. દેવાંગભાઈ આપને એક ચેલેન્જ આપે છે, આપણે જોઈએ આપને શું ચેલેન્જ આપે એ આપણે લઈ જ લેવું હોય ને. ચેલેન્જ મૂકવાનું થતું જ નથી.
આયા જ આવો.
બોલી જાવ ચેલેન્જ ફરીથી.
આપણે મેહુલભાઈને આપણે ચેલેન્જ આપીએ, 15 દિવસ માટે ડેઈલી વ્લોગ નાખે તમારા માટે. આપણે ચેલેન્જ દઈએ, 15 દિવસથી ડેઈલી તમારે વ્લોગ મૂકવાનો છે. ભાઈબંધ મિત્રોને ખુશ કરો, મોજ કરો.
નકર નકર શું થઈ જાય?
નકર પછી શું વાત છે?
નકર આપણે એને 500 રૂપિયા રોકડા. હા હા, વ્લોગ ઉતારવા 15 દિવસ સુધી વ્લોગ ઉતારે, ડેઈલી યુટ્યુબમાં આવી જાય,
નો બુધા 500 રૂપિયા રોકડા.
15 દી ડેઈલી વિડીયો અપલોડ કરે એટલે 500 રૂપિયા દેવા,
500 રૂપિયા રોકડા.
ઓહો ભાઈ, આવું બધું ચેલેન્જ લઈ લઈ તો
યસ, હા, આપણે ચેલેન્જમાં દઈ જ દેવા, નકર
નકર 500 તારે દેવાના.
દીધા ફાઇનલના પાકું ડન.
હા ફાઇનલ. ફાઇનલ, પાકું પાકું, 500 રોકડા.
હાલો પાકું, આપણે લઈ લઈએ ને આજથી 15 દિવસ ડેઈલી વ્લોગ કાયમી 15 દિવસથી મૂકવાના જ છે વ્લોગ. ઓકે હાલો, મળીએ હવે થોડીક વાર, બીજી હુવાણું કરી લઈ પછી. દુકાન આવે ઘરે ચા પાણી પીવાના. આપણે બાકી બાકી બનાવી લીધી, ચાલો બાકી બાકી ખાવા. અને આપણે કાકા બેઠા છે વાં. ઓય એલા દેવાંગ, હલો, શું હાલે પાલટી?
બોલો બોલો, મોજે મોજ.
આવે આવે
લાઈટો કઈક કરો તમે કાકા, અંધારું છે.
લાઈટો અંધારું હટા, વરસાદ છે એવું કંઈ ના કરાય.
હા, અમારે હિરલ આવી ગયું છે.
હા, અમારો હીરો આવી ગયો ને.
ભાઈ લાઈ આપણે પાણી
હા, હીરો આવી ગયો ને, હીરો ભાગે છે પાનેલી. હીરા પાનેલી શું કરવા જવું?
ઓ ભાઈ, અમે પાણી.
અને આપણા રાયકા દોસ્તર આવી ગયા. હાલો, શું જોતું તમારે? બોલી જાવ. હાલો દઈ દઈ બે ફાકી. કેટલા વારી? 20 વારી.
આપી લઈ ભાઈ.
હાલો, 20 વારી ફાકી આપી દઈ, પછી આપણે મળીએ તમને. બાપુ ઉઠી ગયા ને, ઉઠી તો ગયા હતા 4 વાગ્યાના, પછી અટાણે હવે 7 થઈ ગયા છે. 7 વાગ્યા સુધીનો વિડીયો નહોતો ઉતાર્યો, આપણે દુકાને હતા એટલે કામમાં હતા, એટલે અટાણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને અટાણે આપણે જવું છે. ના કેવું નથી, ભેગા રહીએ ને તમને ખબર પડશે ક્યાં જાય છે. અને આપણો એક ભાઈબંધ આવી ગયો છે કમ્પ્લીટ થઈને ને. બાકી ઉપડી છે દોસ્તારો બધાય, સિદ્ધસર જવાનું છે ને એવું છે, રખડવા બખડવાનું ભેગા રહેજો, ખબર પડશે. જો તોય બોલાઈ ગયું ક્યાં જવાનું હતું, એ હાયલા રાખશે. હાલો મળીએ આગળ રસ્તામાં. અને આપણે ઘરેથી આવી ગયા દુકાને ફાંકી લેવા. હાલો ભાઈ, અમારા પાર્સલ આપી દો. હાલો ફટાફટ કરો, બનાવી નાખ્યા કે
મને ખબર ભાઈ તમારે જવું છે, મોડું થાય છે.
અમારે મોડું થાય છે ભાઈ, અમારે જવું જ હોય ને. હાલો ફાંકી આપી દો કે આ પાર્સલ જ અમારા છે.
આ કાંઈ ઓ
વાહ ભાઈબંધ વાહ. હાલો માવા બાવા લઈ લીધા. માવો તો પેલા ને ગમે ત્યાં જઈએ આપણે.
ને આવડું આ
હાલો આપણે જઈશું, પછી મળીએ રસ્તામાં.
એ અક્ષય, આ હોપારી જોઈ તો કેટલી છે?
રસ્તામાં આપણે કહેતા હતા પાછા અહીંયા મળી ગયા, એ રીતના ભાઈ બન્યા રાખે. તમને મજા કરો, મેં ફાંકી પલાળી દો અમને એટલે ભાગી. હાલો હાલો.
5 પાર્સલ મેળવી અમે.
હા ભાઈ, મારા ખાતામાં જ છે ભાઈ, મોજ કરો ને.
કેટલી થઈ તો 10 થઈ ને?
આપણું અમે યુટ્યુબમાં હાલી જાય એટલે તમને બધાને મોજ જ કરાવી છે.
કેટલી 12 થઈ ને? 13.
એ જેટલી થઈ એટલે એ બધા યુટ્યુબ વાળા ના કહેવાનું હોય પછી, એટલે બધું
હા એ તો થાય. ફાંકીના નામાં ભરો.
ફાકીના નામાં ભરી દેવાનો હોય, બાકી બૂસ મારીને વયા જાય ક્યાંક બીજે.
જો મોરે મોરો આવો, બાકી રોકડા પૈસા આવે તો મોરે મોરો છે.
ગોતી લેજો,
ના ના, અમે મોરે મોરો જ આવી છીએ ભાઈ, બાકી ગોતી લેજો.
ગોતી લેજો, નકર પછી
તો હું ગોતી લેવા, આને કેમ ગોતવા?
મને જ ના ગોતી શકો તમે. આમ ધૂપ દીવા કરવાના હોય એમ જોવો ભગત માણાને
10 મિનિટ ઈવડાઈ નોખા જ રાખ.
તો નોખા જ છે.
હા, આજની તારીખ હારે લખીને આજની લખી દેવું
ફોનમાં વાત કરતા
એના ભેગા.
પડે.
કરતા ધૂપ દીવા ચાલ. આપણે સિદ્ધસર ગયા હતા, અહીંયા કામકાજ એટલું હતું એટલે છે ને વિડીયો બીડીયો ઉતાર્યો નહોતો. એટલે છે ને હવે છે ને આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીશું. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળીએ કાલે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.